સામા પાંચમ વ્રતવિધિ અને વ્રત કથા વ્રતવિધિ આ વ્રત ભાદરવા સુદ પાંચમીના દિવસે કરવામાં આવે છે મોટેભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે આ વ્રત ઋષિપંચમી તરીકે પણ ઓળખાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અઘેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખી નહાવું આ દિવસે સામો ખાવો ફળાહાર કરવો અનાજ ખાવું નહીં સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું ત્યારબાદ તેનું ઉજવણું કરવું એ વખતે અરૂંધતી સહિત સપ્તઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિદાન દક્ષિણા આપવી વ્રતકથા ઘણા વર્ષો પહેલાંની વાત છે વિદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ વિદ્યા ભણીને હોણશિયાર થઈ ગયો હતો પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા દુઃખ ખના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો સતમા દુઃ ખી થઈ પિયરમાં આવી ગઈ ભરજુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખ ખી દુ ખી થઈ ગયા તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઊઠી ગયું આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપ્રાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલું પાથરી સૂઈ જતી એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું આથી તેને થોડી રાહત થઈ પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ પરંતુ આ સતમાએ એ ધર્મ પાળ્યો ન હતો તેથી આ ભવે તેને પાપ નડ્યું છે આ ઉપરાંત તેણે ઋષિપંચમીની નિંદા કરી હતી સામાપાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી આથી આ ભવે તે પતિસુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે તે આ વ્રત વ્રતભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમીના દિવસે આ વ્રત થાય છે એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો દૂપ કરવા ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ અથ્રી વિશ્વામિત્ર ભારદ્વાજ ગૌતમ જમદાગ્નિ અને અરુદતી સહિત વિશિષ્ટનું ધ્યાન ધરવું તેમની પૂજા કરવી વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો માવો ખાવો આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરું નીકળતું બંધ થઈ ગયું તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ